અમદાવાદમાં AMC તંત્રના દાવાની પોલ ખુલી છે. ઇસ્કોનથી પ્રહલાદનગર તરફના રોડ પર ખાડારાજ જોવા મળી રહ્યા છે. AMCના 19,626 પૈકી 19,228 ખાડા પુરાયાના દાવા કર્યા છે. AMCના દાવા વચ્ચે રોડ પર કમરતોડ ખાડાથી વાહન ચાલકોને હાલાકી પડી રહી છે અને વાહન ચાલકો એવું કહી રહ્યા છે કે AMCએ હવે પ્રોપર ધ્યાન આપવાની જરૂર છે. અમારા વાહનોમાં નુકસાન થઈ રહ્યું છે, રોડ પર ખુલ્લી ગટરો જોવા મળે છે, તેના કારણે પણ અકસ્માત થઈ શકે છે.
વરસાદ બાદ સમગ્ર અમદાવાદમાં ખાડારાજ થઈ ગયું છે અને જ્યાં જુઓ ત્યાં રોડ નહીં, માત્ર ખાડા જ ખાડા નજરે પડી રહ્યા છે. દાવો કરાઈ રહ્યો છે કે શહેરના લગભગ રોડો જે છે કે જ્યાં ખાડા પડ્યા હતા ત્યાં કુલમિક્સ નાખી અને ગાડી પછડાય નહીં તેના માટે થઈ અને પ્રાથમિક સમારકામ છે તે કરવામાં આવ્યું છે. ઇસ્કોન તરફથી પ્રહલાદનગર જતો આ જે સર્વિસ રોડ છે ને તેની આ સ્થિતિ જે છે તે જોઈ શકાય છે, સમજી શકાય છે કે અહીંયાથી કોઈ વાહન ચાલક પસાર થાય અને જો તેનું ધ્યાન ના રહે તો અકસ્માત પણ થઈ શકે છે. કેટલાક વાહન ચાલકો છે તેની સાથે વાત કરીશું. શું કહેશો આ રોડ જોઈને?
રોડ તો બહુ જ ખરાબ થઈ ગયા છે વરસાદના કારણે અને સરકારને સારા કરવા પડે એની માંગ છે અમારી.
કારણ કે આની આ જ પોઝિશન દરેક રોડ ઉપર છે. કાલે મારી જ જોડે આ એક્સિડન્ટ થયેલું છે. ડીમાર્ટ આપણે છે જ્યાં શિવરંજની રોડ ઉપર, ત્યાં આગળ મારી જ બાઇક ફસાઈ ગઈ હતી. આવી રીતે પાણી ભરેલું છે, કોઈ જાતના રસ્તા દેખાય એવું નથી. તો છતાં આ તો આપણે જેન્ટ્સ હોય છે, કોઈ લેડીઝ જોડે હોય કે બાળક જોડે હોય તો આ કોઈ બી મોટું એક્સિડન્ટ થઈ શકે છે. આમાં તો લગાવેલી નથી, ત્યાં પાણી ભરાય તો ત્યાં શું થાય, કોઈ બાઇકવાળો કે કોઈ બી ફોર વ્હીલર છે ત્યાંથી નીકળ્યું હોય તો એ બાઇકમાં અંદર એક્સિડન્ટ થવાની સંભાવના 100% છે. એટલે આ વસ્તુમાં પ્રોપર ધ્યાન દેવું પડે એવું છે.
ફોર્ચ્યુનરનું બમ્પર તૂટી ગયું બોલો આ ખાડાના કારણે, અને બહુ ઘણું બધું નુકસાન થાય છે. એટલે ભારેમાં ભારે AMC વાળાના પગલાં લેવા જોઈએ અને આ ખાડાઓ વ્યવસ્થિત કરાવવા જોઈએ. બહુ નુકસાન થાય છે આમાં.
લોકો જે છે તે કહી રહ્યા છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને આજે ખાડા પડ્યા છે તેમાં ધ્યાન દેવાની જરૂરિયાત છે. મહત્વનું છે કે આ તમામ જે ખાડા છે એને સત્વરે રિપેર કરવાની માંગણી છે તે શહેરીજનો કરી રહ્યા છે, કારણ કે શહેરનો એક પણ રોડ એવો નથી કે જ્યાં ખાડા ના હોય અને આ ખાડાના કારણે અનેક જગ્યાએ અકસ્માત પણ થાય છે. કેમેરામેન પુખરાજ શર્મા સાથે કશ્યપ જોશી, Sandesh News, અમદાવાદ.